હું સ્વરાજ છું સ્વરાજ રાજગુરુ આપણે ધારીમાં પચાસ રૂમની એક પ્રોપર્ટી કરીએ છીએ ફન હારે તો ફન એમાં એ લોકો આવે છે અને પાર્ટી પ્લોટ આપણે છે ડેસ્ટિનેશન વેડિંગ થઈ શકે એવી સગવડતા છે આપણે જીમ સ્વિમિંગ પૂલ સ્પા એરિયા પછી એમ્યુનિટીઝ જે બધી જે પણ નેસેસરી એમ્યુનિટીઝ હોય હોટલ્સ માટે એ બધી છે મોટો એક એરિયા છે આપણો આઠ એકરની ટોટલ જગ્યા છે એટલે એમાં આપણે બીજી અમુક એમ્યુનિટીઝ કરી છે જેવી રીતે ફ્રૂટ હોય તો ભાઈ સમરને એવું હોય ને બીજા અમુક ફ્રૂટના જાળવાના ટાઈમે તો એમાં ફ્રૂટ પિકિંગ આપણે કરાવું છીએ ત્યાં પછી સાયકલ્સ છે સાયકલિંગ ટ્રેક થશે ફ્યુચરમાં અમે હોર્સ રાઇડિંગ ટ્રે ચાલુ કરવાના છીએ

એટલે તમે તમે કમ્પેર સાસણ કરો છો કે કે સૌથી મેં જે ધારી છે એ હવે જેમ જેમ હું તમને અત્યારે સાસણનો દાખલો હમણાં જ મેં દીધો એમ કે ભાઈ એ હવે તમને ટાઉન જેવું ફિલિંગ આવશે તમને આમ તમે બારે ગયા છો ક્યાંક જંગલમાં ગયા છો એવી ફિલિંગ હવે ત્યાં નથી આવતી કેમ કે બહુ ડેવલપમેન્ટ થઈ ગયું છે ધારીમાં અત્યારે જે ડેવલપમેન્ટ છે ત્યાં જંગલનો એરિયા વધારે છે એટલે ડેવલપમેન્ટ સીમિત છે એટલે એ હંમેશા એવું જ રહેશે અને થોડુંક પહાડ જેવી જગ્યાઓ છે થોડુંક પહાડી છે અને જંગલ છે એ બધું ભેગું છે ત્યાં ડેમ છે એક મોટો અત્યારે આપણે પેલા ફેઝ માં ત્રીસ રૂમ શરૂ કર્યા છે અને બીજી જે અમુક એમ્યુનિટીઝ છે એ શરૂ કરી દીધી છે આપણે ઈ ઓબ્વિયસલી સીઝન પ્રમાણે વેરી કરશે બટ સમવેર અરાઉન્ડ આપણે પકડી સકી અરાઉન્ડ 4000 ટુ 7 8000 સુધી થશે ને માં હજી અમારો બીજી જે કેટેગરીઝ છે જેમ કે સ્યુ અમારે ટોટલ એમાં કોટેજીસ છે વિલાસ કેટેગરી છે જેનથી ઉપર આવે પછી એક રૂમ્સ નોર્મલ જે કેટેગરીના એક રૂમ્સ છે સ્યુટ્સ છે આપણે એટલે હજી એ બધા આપણે સ્યુટ્સ નથી ચાલુ કરી રહ્યા એ ચાલુ કરશું એટલે એના એ હાયર રેન્જ સુધી જશે હા એ આપણે બધા બધી જાતના જે લાઇસન્સીસ કહેલા એ બધા આપણી પાસે કોઈ કોઈ ડિસ્ટર્બ ન થાય અને બધી બિનકેતી થયેલું જે લાઇસન્સીસ હોય એ બધા આપણે જે પછી જ ખોલેલા છે આપણે